વાડીયુમાં જવું પડે ભાઈ વાડીયુમાં એક બેડું ભરવા દે બીજે બેડે બંધ કરી દે અમારી મુખ્ય સમસ્યા પાણીની છે પાણી ત્રણ દિવસે આવે ચાર દિવસે આવે પણ જોતું પાણી મળતું નથી થોડુંક આવે અત્યારે કોઈ પણ પાણી સ્ત્રોત નથી આજે વીસ વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે તાલાલા તાલુકાના છેવાડાના પાંચ ગામના બાર હજારથી વધુ નાગરિકો અને ત્રણેક હજાર જેટલું પશુધન ઉનાળાના પ્રારંભે જ પાણી વિહોણું થયું છે આ દ્રશ્ય છે ગીર સોમનાથના તાલાલા તાલુકાના છેવાડાના ગ્રામ્ય વિસ્તારોના કે જ્યાં હજુ તો ઉનાળાનો પ્રારંભ જ થયો છે ત્યાં ગામની ગૃહિણીઓને પાણીના એક બેડા માટે રઝડપાટ કરવાના દિવસો આવી ગયા છે વિકાસની ગુલબાંગો વચ્ચે ચોંકાવનારી હકીકત તો એ છે કે આ સમસ્યા આજકાલથી નથી છેલ્લા બે દાયકાથી પાંચેક ગામના ગ્રામજનો પ્રતિવર્ષ ઉનાળાની શરૂઆતથી જ પાણી માટે વલખા મારવા મજબૂર બની જાય છે તાલાલા તાલુકાના છેવાડાના પીખોર ગુંદાડા રામપરા સેમડીયા અને રાયડી ગામમાં પાણીના કુદરતી સ્ત્રોત ખૂટી જાય છે આ ગામમાં વાસમો અંતર્ગત નલસે જલ યોજનાના નળ તો ઘરે ઘરે પહોંચી ગયા છે પરંતુ પાણી હજુ સુધી પહોંચ્યા નથી ત્યારે હાલ તો આ યોજનાઓ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે મારું નામ હરિભાઈ બતુભાઈ ગામ ગામપી અત્યારે હાલ પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે કુવામાં અને બોરમાં જે કંઈ થોડું ઘણું પાણી હતું એ અમારે શિયાળા પૂરતી હોય છે દર વર્ષે અને જ્યારે ઉનાળાની સિઝન આવે છે ત્યારે પાણી વહી જાય છે અત્યારે કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી જેથી કરીને લોકો આજુબાજુની જે વાડીઓમાંથી થોડું ઘણું પાણી મળે છે અથવા તો તેની પાસે કંઈ સગવડ હોય રિક્ષા છે સકરો રિક્ષા છે બાઇક છે એના દ્વારા લઈ આવે બાકીના દિવસના તો લોકોને ખેતર અથવા તો મજૂરી થવાનું હોય અને પાછું હાજના થોડી ઘણી વ્યવસ્થા કરે અત્યારે પાણીની બિલકુલ વ્યવસ્થા નથી ગામમાં પાણીની વ્યવસ્થા મને સાંભળી ચાલે કે વીસ બાવીસ વર્ષથી પાણીની અને આ સમસ્યા દર ઉનાળે ઊભી થાય છે હવે અત્યારે જે ઉનાળેની શરૂઆત થઈ હતી તો ઉનાળો આખો કાઢવાનો છે અત્યારે પાણીની બહુ જ વિકટ પરિસ્થિતિ ઊભી થાય છે તો અમારે દર વર્ષે આની આ પરિસ્થિતિમાં જિંદગી જીવવાની અમારે માનું કે આગલી પેઢી પણ આ પરિસ્થિતિમાં કહી છે અમારા આવનારા બાળકોને પણ આ જ પરિસ્થિતિમાં જીવવાનું છે પાણીનો કોઈ કાયમી વિકલ્પ સરકાર પાસે છે કે નહીં એવો એક અમે એક સામાન્ય માણસ તરીકે અમારો સરકારને પ્રશ્ન છે સરકારને ખાસ રજૂઆત છે કે અત્યારે હાલ પૂરતા તાત્કાલિક ધોરણે જો ટેન્કરની વ્યવસ્થા થાય તો અત્યારે જે પાણીની પરિસ્થિતિ ઊભી થઈ છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે અને લોકોને પાણી મળતું થાય બાકીનો જે કંઈ પાણીનો મોટો પ્રશ્ન છે કે આવનારા દિવસોમાં જે કંઈ લાગુ પડતા વિભાગમાં રજૂઆત કરી અને એનું સોલ્યુશન આવે એ સરકારને રજૂઆત ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા વીસથી વધુ વર્ષોથી પ્રતિવર્ષ અમારા ગામમાં સમસ્યા સર્જાય છે માનવ જીવ પીવાના પાણી માટે પરેશાન હોય છે ત્યારે અબોલ પશુધન માટે પણ વિકટ સ્થિતિ સર્જાય છે સરકાર અમને આ સમસ્યામાંથી કાયમી ઉકેલ આપે તેવી વિનંતી ગામની ગૃહિણીઓનું કહેવું છે કે અમારે મજૂરી કામ જતું કરી પાણી માટે આજુબાજુની વાડી વિસ્તારમાં રજડપાટ કરવી પડે છે ક્યારેક કોઈ પાણી ભરવા દે તો ક્યારેક કોઈ ના પણ પાડી દે છે પાણીને બહુ વલી છે તંગી દોઢ મહિનાથી છે વાડિયુમાં જવું પડે ભાઈ વાડીઓમાં એક બેડું ફરવા દે બીજે બેડે બંધ કરી દે પેલા બંધ કરી દે વાડીઓ વાળા ફરવા જતા ને કપડાં ધોવા જતા હજી તો શરૂઆત જ થાય તો કેવી રીતનું ઉનાળો કાઢવો કેવી રીતનું અમારે ડંકી વાય જાય વાડીઓમાં જાય પણ પાણી બધે બેડામાં નથી આવતું પાણી ટાકા પણ પચાસ પચાસ રૂપિયા ટાકા ના લે તો કાય તો નહોતો હોય ગરીબ માણસ ને કામ કામમાં જવું તો દાળિયું કરાવ્યું કે આપણે પાણી ભરવા જવું દાળિયું કરીએ તો પાણી રે પાણી ભરીએ તો દાળિયું રે પાણી માંગણી છે પેલું પાણી મોકલાવો જ ગામમાં હેન્ડપંપ માં બે ચાર બેડા પાણી ભરીએ ત્યાં પાણી ડૂકી જાય છે ગામના સરપંચના કહેવા મુજબ છેલ્લા બે દાયકાથી અમારે ત્યાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પરોજન શરૂ થઈ જાય છે મારું નામ કાનાભાઈ ઉકાભાઈ ચૌહાણ છે તિકોર પહેલાં તો અમારા ગામમાં વાસમોની યોજના થઈ છે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ મહિના આવે પેલા પાણી જ પતી જાય છે આજે વીસ વર્ષથી ને એક પ્રશ્ન પાણીનો છે અત્યારે પાણી દોઢ મહિના સદતંતર તળમાં જ પાણી નથી અત્યારે ગામ સવારના પાંચ વાગ્યાના વહેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર દોઢ દોઢ કિલોમીટર હાલીને જાય છે બીજું કોઈ પાણીનો વિકલ્પ જ નથી હા રજૂઆત કરી છે એવું કહે છે કે નર્મદાનું કામ ચાલુ છે ચાલુ થાય પછી તમને પાણી આપશો અમારા માટે કાયમી ઉકેલ પાણીનો નર્મદા નથી અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહીંયા છ કિલોમીટર પાણી ખોટા છે ત્યાં જૂથ યોજના થાય પાણીની તો પાંચ ગામને પાણીનો ફાયદો થાય એમ છે પેલું રાયડી આવે છે તીખોર છે અને ગુંદાળા છે આ જૂથ યોજનાનું પાણી આવે તો જ કાયમી ઉકેલ બાકી પાણીનો ઉકેલ નથી મળતું જ નથી તળમાં જ પાણી નથી જુઓ ખાલી છે બોર કરીએ તો બોરમાં પાણી થતું નથી હા કલેક્ટર સાહેબ ને લેખી છે પાણી પુરવઠો અમે લેખિત આપ્યું છે અમારા માટે માગણી પાણી જ બસ અત્યારે હાલ પાણીનો પ્રશ્ન ટેન્કર ચાલુ થાય ટેન્કરના માધ્યમથી બાજુનું ગામથી ભરીને જો પાણી આપે તો જ વિકલ્પ છે બાકીના વિકલ્પ છે નહીં ગામમાં હાલ ચાર પાંચ દિવસે માંડ પાણી વિતરણ કરી શકાય છે ગામમાં પાણીની સમસ્યાના તાત્કાલિક ઉકેલ માટે પાણીના ટેન્કર સત્વરે શરૂ કરવા જવાબદાર તંત્રને રજૂઆત તો કરે છે પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી મારું નામ ગોવિંદભાઈ વાજા ગામ ગુંદાળા અમારી મુખ્ય સમસ્યા પાણીની છે અને પંદર વીસ દિવસ પાણીની સમસ્યા શરૂ થઈ છે અત્યારે ઉનાળાની શરૂઆત છે તો ચોમાસું આવે તો અત્યારે બે ત્રણ ચાર મહિના છે તો પાણીમાં જ બાયું રહે છે કારણ કે અમારું ગામ મજૂર વર્ગ અને ખેતી સાથે જોડાયેલું છે તો મજૂરીએ જાતિ બાયો પણ ઘરે રહેવું પડે છે અને પાણી જ ગોતવું પડે બીઆખો પાણી ગોતે છે હવે ગામમાં એક બે ડંકી છે તો ડંકીની અંદર માંડ બે ત્રણ ફેરા મા પાણી આવે છે તો એવું પાણીનું પૂરું થતું નથી સરકારની વાસ્પો યોજના છે તો એની અંદર કૂવામાં જ પાણી નથી તો કૂવામાં અઠવાડિયે પંદરથી એ પાણી આપે છે બરાબર વાસ્મોની અંદર અને આજુબાજુની વાડીઓમાં જાય છે તો આજુબાજુ વાડીઓમાં પાણી છે તો સરકારને અમારી એવી નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમારા ગામની પાણીની સમસ્યા ઉકેલે એવી અમારી રજૂઆત છે અત્યારે પાણી ભરવા માટે ગામમાં એક બે ડંકી છે અને આજુબાજુની વાડીઓ જાય છે તો વાડીઓ જાય છે તો પાવર હોય ફૂગે તો પાણી ફેરો ભરી શકે છે બાકી એને ખાલી આવવું પડે છે એને જો માણસોને પાણી પીવાની તકલીફ હોય તો આ પશુપાલક છે એને ખેતી આરે જોડેલા પશુ છે તો પશુને અમારે ક્યાં પાણી પાવા લઈ જવા કારણ કે પાણીનું જ પૂરું નથી થતું માણસું ન જ થતું પશુનું શું કરવું સરકારને અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ યોજના બનાવો તો અમારા ગામને સમયસર પાણી મળે છે એવી એવી યોજના બનાવો કે સમયસર પાણી મળે અને લોકોને પાણી ભેગા થાય અને પશુપાલક આરે જોડે લોકોને પાણી મળી જાય તાલાલા તાલુકાના છેવાડાના પીખોર ગુંદાડા રામપરા સેમડિયા અને રાયડી ગામની બાર હજાર જેટલી માનવ વસ્તી તેમજ ત્રણેક હજાર જેટલું પશુધન છે જ્યારે તંત્ર દ્વારા પાણી માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગ ગામ લોકો કરી રહ્યા છે પાણી ત્રણ દિવસે આવે ચાર દિવસે આવે પણ જોતું પાણી મળતું નથી થોડુંક આવે પાણી માટે આજુબાજુના વાડીએ જાય પણ એમાં કુવામાં નથી અત્યારે તો હજી ઉનાળો શરૂઆત થઈ તો અમારે આખું ચોમાસા ગામના લોકો તો અમુક વાડીમાં કુવામાં પાણી હોય દૂર થી લાવે એમ કે એને બળદગાડા હોય તો બેરલ માં લઈ આવે બાકી ઘરે ઘરે તો બળદગાડા હોતા નથી તો બીજા માણસો શું કરે તે પણ પાણી નથી આવતું વાડીમાં જવું પડે ભાઈ વાડીમાં એક બેડું ભરવા દે બીજે બેડે બંધ કરી દે અમારી મુખ્ય સમસ્યા પાણીની છે પાણી ત્રણ દિવસે આવે એ ચાર દિવસે આવે પણ જોતું પાણી મળતું નથી થોડુંક આવે વઈ જશે અત્યારે કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી આજે વીસ વર્ષથી એક ને એક પ્રશ્ન પાણીનો છે